એડિશનલ સિટી એન્જિનિયર વોટર સપ્લાય કેપી દેથરિયા આજે આજે એક બેમ માં જે સપાટી છે 28.6 જેટલી છે અને ઇનફ્લો છે 570 ક્યુએસકનો છે જો આ જ રીતે ફ્લો જળવાઈ રહી તો સાંસ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને 29 ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો ઇનફ્લો આ રીતે જળવાઈ રહી સાંજ સુધી થાય એ રીતની ગણતરી છે અ નીચાણ વાળા નદીમાં ખાસ કરીને તો આપડે જંગલેશ્વર જુનાર વાળા વિસ્તારો આવતા હોય છે નદી કાંઠે જે વિસ્તારો હોય છે એને ત્યાં એલર્ટ કરવા માટે અલગત અધિકારી શ્રીઓ પણ જાણ કરવામાં આવેલ છે તેમજ ફાયર ની ટીમ પણ જાણ કરવામાં આવેલ છે અત્યારે અમે સાઈટ ઉપર હતા હું અને સ્ટાફ ડેપ્યુટી એન્જિનિયર ને આસિસ્ટન્ટ એન્જિનિયર અત્યારે હાલમાં નંદાણી સાહેબ એ પણ સાઇટ વિઝિટ લઈ અને નીકળ્યા છે તેઓએ સ્થળ સુધીનો ધ્યાન માં લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં શું એલર્ટ કરવાનો છે એ રીતે સૂચનાઓ આપી છે ઇનફ્લો જો પાંચસો સિત્તેર ની આસપાસ જળવાઈ રહ્યો તો સાંજ સુધીમાં વર્ક થવાની શક્યતા છે પણ ઇનફ્લો ઘટે તો પછી એટલું ડીલે થાય